નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ વગર. આજરોજ નંદેસરી ઔદ્યોગિક વસાહત ખાતે આવેલ કલ્પસૂત્ર કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ તેમજ ગ્રામજનોએ રક્તદાન મહાદાનની ઉક્તિને ચરિતાર્થ કરી હતી. સેવા પરમો ધર્મના સિદ્ધાંતો પર કાર્યરત કલ્પસૂત્ર કેમિકલ્સ દ્વારા પ્રતિવર્ષ સ્થાપક ધીરુભાઈ કપાસીના જન્મદિન નિમિત્તે રક્તદાન શિબિરનું ખૂબ મોટા પાયે આયોજન કરવામાં આવે છે. જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર રક્ત મળે તો એમનો જીવ બચી શકે એવી શુભ ભાવના સાથે કલ્પસૂત્ર કેમિકલ્સના હ્યુમન રિસોર્સ વિભાગના વડા હિરણ શાહના માર્ગદર્શન હેઠળ આયોજિત આ રક્તદાન શિબિરમાં શ્રી બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના સંતોએ ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા.
આજે આ સ્થાનની અંદર એક અદ્ભુત રક્તદાનનો મહાકુંભ યોજાયો છે અને એની અંદર સેંકડોની સંખ્યામાં બધા રક્તદાન કરવા માટે આવ્યા છે. રક્તદાન કરવું એ આપણે એક સૌભાગ્ય છે, કારણ કે શરીરની અંદર જે આપણું રક્ત છે એ 120 દિવસની અંદર બદલાઈ જ જાય છે અને એ બદલાયેલું લોહી, આપણું લોહી કોઈને કામ લાગે અને કોઈની જિંદગી બની જાય એ મોટામાં મોટી સેવા છે. અમારા ગુરુદેવ પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થાન આજે ચાણસદમાં, જેને ગાંધીનગર અક્ષરધામ અને દિલ્હી અક્ષરધામ અને અમેરિકાનું અક્ષરધામ બનાવ્યું વર્તમાન ગુરુદેવ મહંત સ્વામી મહારાજ, એને અમેરિકાનું અક્ષરધામ બનાવ્યું. અત્યારે ઓસ્ટ્રેલિયામાં ખાતમુહૂર્ત કર્યું અક્ષરધામનું. અબુધાબીનું મંદિર પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પે મહંત સ્વામી મહારાજે બનાવ્યું. આ પ્રત્યેક સ્થળોની અંદર પણ આવા રક્તદાનનો મહિમા કહેલો છે અને રક્તદાન યોજાયેલા છે. આવી સામાજિક સેવા એ ગુરુદેવની આજ્ઞાથી આજે આવી ઘણી બધી સત્સંગીઓ તો કરતા જ હોય છે, પરંતુ આવી સંસ્થાઓ પણ ખૂબ જ ખંતથી કરે છે. તો આપણા જીવનની અંદર આપણું રક્ત 120 દિવસની અંદર બદલાઈ જતું હોય છે, તો એ રક્ત આપણે આપવાથી કોઈપણ જાતની આપણને ખોટ પડતી નથી. મોટામાં મોટી સેવા થાય છે, કારણ કે આ ભગવાનનું આપેલું રક્ત છે. હજુ સુધી મનુષ્ય આવું રક્ત બનાવી શક્યા નથી. પ્રયત્ન કર્યા છે પ્રારંભિક, પરંતુ બહુ જ મોંઘા આ થયા છે. તો આ ભગવાનનો પણ આપણે ઉપકાર માનીએ કે ભગવાનને આપણને દરેક મનુષ્યને આજે જીવવા માટે રક્ત આપ્યું છે, એ જીવનદોરી સમાન છે. તો આપણું રક્ત આજે બીજાને જીવન દોરી સમાન બની રહે એવા આમાં સૌને સમાજની અંદર એવી પ્રેરણા મળતી રહે અને એનાથી આજે બધા ઘણા બધા સુખી થાય. આવા રક્તદાનથી આવા રક્તદાનો વિશેષ ને વિશેષ યોજાતા રહે અને મોટામાં મોટી સમાજ સેવા થાય અને આપના દ્વારા આ ખૂબ સારામાં સારું કાર્ય થાય, આનો પ્રચાર થાય અને જીવનની અંદર આવા સારા વ્યક્તિઓનું રક્ત જ્યારે બીજામાં જશે તો એ સંસ્કારયુક્ત રક્ત જશે તો એના અંતરમાં પણ સારા સંસ્કાર પ્રાપ્ત થશે, એ પણ મોટી સેવા છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર આવું બળબુદ્ધિ શક્તિ સદાય દરેક વ્યક્તિના અંતરમાં ભગવાન અને આપણા ઈષ્ટદેવ અને આપણા ગુરુ એ આપણને સતત પ્રેરણા આપતા રહે અને સૌને બળ મળે એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આયોજિત રક્તદાન શિબિરને નંદેસરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનું પણ સમર્થન પ્રાપ્ત થયું હતું. ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટમાં આ પ્રકારનું સેવા કાર્ય કરવા બદલ જાણીતા ઉદ્યોગપતિ મોહન નાયરે કલ્પસૂત્ર કેમિકલ્સના મેનેજમેન્ટને અભિનંદન પાઠવ્યા હતા.
સોડિયમ મેટલમાં જે અત્યારે કલ્પસૂત્ર કેમિકલ છે, એમાં મહા રક્તદાનનો કેમ્પ, મહા એટલે કહું છું કે એ લોકોનું ટાર્ગેટ છે 1500 બોટલ એ આજે થવાના છે. ગયા વખત 1300 થયા, આ વખત 1500 થશે. રક્તદાન એટલે મહાદાન કહેવાય. અને આ રક્તદાનથી 1500 બોટલ આપે એટલે 1500 જણનો જીવ બચી જવાનું. આને કેવું કંઈ આટલો મોટો જો કેમ્પ રાખ્યો છે, આ મેનેજમેન્ટને બહુ બહુ વધાઈ આપું છું અને જેટલા જણ આપણે બ્લડ આજે આપ્યો એ લોકોને પણ.
વર્ષ 2014થી કંપની સંચાલકો દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે અને કંપનીના સ્થાપક ધીરુભાઈ કપાસી દ્વારા જે સંસ્કારોનું સિંચન કરાયું છે એને અસ્ખલિત રીતે આજે પણ કંપની આગળ ધપાવી રહી છે. અત્યાર સુધી આયોજિત તમામ રક્તદાન શિબિરમાં રક્તદાતાઓની સંખ્યા વધતી જ જાય છે અને આજની આ રક્તદાન શિબિરમાં 1500 બ્લડ યુનિટ એકત્ર કરવાની નેમ હોવાનું કંપનીના હ્યુમન રિસોર્સ વિભાગના વડા હિરણ શાહે જણાવ્યું હતું.
હા, એટલે અમે આમ તો 2014થી આ કાર્ય કરી રહ્યા છે. એટલે સોડિયમ મેટલમાં અમારા સાહેબનો 13મી માર્ચ એ જન્મદિવસ હોય છે. એટલે ધીરુભાઈ કપાસી સાહેબ એક મોટો આપીને ગયા હતા કે આપણે સમાજ માટે જે પણ થતું હોય તે કરવાનું એમ. એટલે સમાજ સેવાનું કાર્ય પણ એમને એવું પણ હતું કે બ્લડ ડોનેશન એક એક્ટિવિટી કરવી એમ. એટલે મેં 2014થી આ એક્ટિવિટી ચાલુ કરેલી છે. 2014માં અમે 124 યુનિટ કર્યું હતું. ગયા વર્ષે અમે 1384 યુનિટ કર્યું. આજે એવું ઈચ્છીએ છીએ કે 1500 જેટલું યુનિટ થાય. આ બાબતમાં અમને નંદેસરી એસોસિએશનનો બાબુભાઈ છે, પછી બીજા કમિટી મેમ્બર્સ છે, આજુબાજુ ગામના સરપંચ છે, ધીરુબા ચુડાસમા છે, ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાહેબ છે, બધાનો એક અપૂર્વ સહયોગ છે અને એના લીધે તમે આટલું મોટા પાયા પર આ આયોજન કરી શકીએ છીએ.
ખાસ કરીને જ્યારે ઉદ્યોગ જગતમાં દુર્ઘટના આકાર લે છે ત્યારે રક્તની મહત્વતા બેવડાઈ જાય છે, ત્યારે કલ્પસૂત્ર કેમિકલ્સ દ્વારા હાથ ધરાયેલ આ સેવા યજ્ઞ એ અન્ય કંપનીઓ માટે પણ પ્રેરણારૂપ બનશે એમાં કોઈ બે મત નહીં હોય. નંદેસરીથી દિલીપસિંહ પરમાર સાથે bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.